બહુ મસ્ત, એકદમ મસ્ત, એટલું મસ્ત કે તમને હે ને આખે આખું જોવાની મજા આવશે. જોઈ લો તમે હવે આ રંગ પૂરવાની જે સ્ટાઇલ છે, રંગ આપણે કઈ રીતના પૂરીએ. એક વ્યક્તિ છે એ હાથથી પૂરે અને બીજો છે એ જે ગળણી જેવું છે હેન્ડમેડ, એમાં શું હોય તો કે એક પેપર હોય અને એક આપણે જે સ્ટ્રો આવે ને એને કાપી અને બંનેને જોઈન્ટ કરી લેવાના. જો કે બુદ્ધિશાળી હોય તો સમજી જાય અને એને ખબર પડી જાય કે કઈ રીતના આ જે છે એ બનાવવાનું. કદાચ તમને એવું લાગે તો કોમેન્ટ કરીને જણાવજો, તો આપણે પ્રોપર એનો એક વીડિયો મૂકશું. તો જો કે જરૂર ન પડે, જેને કંઈક કરવું હોય એના માટે તો ખાસ જ કે આ જે ગળણી જે બનાવી ને એનાથી રંગ પૂરવાની એટલી મજા આવે ને એટલા સોફ્ટ રંગ પૂરાય કે ખરેખર મજા આવે. તો તમે જોઈ શકો હવે વારાફરતી વારાફરતી જે કલર પૂરાય. પછી મેન વસ્તુ એ છે કે તમે આવા કોઈ પેઇન્ટિંગ કરતા હોય ને તમને જો ન ફાવતું હોય તો એના માટે ખાસ કે નીચે તમે સ્કેલ કરી અને પછી પણ પેઇન્ટિંગ કરી શકો. મેં જો કે ડાયરેક્ટ કર્યું, નીચે તો લાદીને હોવાના હિસાબે જ્યાં તમને સ્કેલ દેખાય, તો સ્કેલ ક્યાંય છે જ નહીં. હવે જે ઓઢણું, ઢારવો, કાપડું અને પાછળની જે બેક સાઈડ છે ત્યાંથી બનાવેલ છે, એ રીતના આપણે એક ચિત્ર ઊભું કર્યું જે કાલ્પનિક છે, તદ્દન કાલ્પનિક. તો જો હવે વ્હાઈટ બોર્ડર દેવામાં આવશે. અને ખાસ તો મિત્રો હું છે ને rangoli જોકે કરતો નથી, પણ ક્યારેક શું કહેવાય કે દિવાળીના દિવસોમાં આપણે જ્યારે ઓલું થાય ત્યારે મનમાં થઈ આવે કે ભાઈ હાલો આપણે rangoli કરીએ. અને જોઈ શકો હવે આપણે rangoli મોસ્ટ ઓફ બધી કમ્પ્લીટ થઈ ગઈ. હવે ખાસ ન કહી શકાય, પણ મારી રીતના મેં પ્રયત્ન કર્યો. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.